નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોડાસાના બામણવાડા ગામમાં રાત્રિ દરમિયાન ચોરોનો તરખાટ. અરવલ્લી જિલ્લામાં શિયાળાની ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો બેફામ બન્યા છે. મોડાસા તાલુકાના ટીંટોઈ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના બામણવાડ ગામે ગત રાત્રિએ તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો. બામણવાડ ગામે પાંચ જેટલા અજાણ્યા શખ્સો દ્વારા પાંચથી છ જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ત્રણ મકાન, સેવા સહકારી મંડળી, એક કરિયાણાની દુકાન તથા દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશી અજાણ્યા શખ્સો ચોરી કરી પલાયન થયા હતા. દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશી મંડળીમાં રહેલી તિજોરીના લોકર તોડી આશરે પચીસ હજાર જેટલી રોકડ રકમની તસ્કરી કરી તસ્કરો પલાયન થયા હતા. મોડી રાત્રિએ ચોરી કરવા આવેલા શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. ઠંડીની ઋતુમાં ગ્રામ્ય વિસ્તારોમાં વારંવાર બનતી ચોરીની ઘટનાઓથી ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સમગ્ર મામલે ટીંટોઈ પોલીસને જાણ કરાતા ઘટનાસ્થળ પર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરવાઈ છે.
ગામનો વતની છું. હું દૂધ મંડળી ચેરમેન તરીકે છું અને આજે રાતના અ, ત્રણ બે બેથી ત્રણ વાગ્યા લગીના સમયમાં અ, ડેરીની પાછળ શટર ઊંચું કરી અંદર ચોરો ઘૂસ્યા. ત્યાંથી ઘૂસી અને અમારી ઓફિસમાં આવ્યા. ઓફિસમાં આવીને તાળું, તિજોરીનું તાળું, લોકર તોડી નાખ્યું નીચેથી અને તાળું તોડીમાંથી વીસથી પચીસ હજાર રૂપિયા જેવી ચોરી કરી ગયા છે.
બીજા કઈ કઈ જગ્યાએથી કરે?
અને બીજા ગામમાં સેવા સેવા મંડળી છે, સેવા મંડળીનું પણ એક જાળી તોડી નાખીને અંદર પેઠા, પણ અંદરથી કોઈ લીધું નથી. પછી ત્યાંથી આગળ બે દરબા દરબારોના મકાન હતા, બે મકાનનો તાળો તોડ્યો છે, પછી ત્યાં કંઈ લીધું નથી. પછી પાછું એક દુકાન છે કરિયાણાની, ત્યાં દુકાનમાં તાળું તોડવા ગયા હતા. પછી બીજા સાઈડમાં હતા, દેખી ગયા અને એ લોકો પછી એક ભાઈ આવી ગયો, એટલે બૂમ પાડી એટલે ચોરો હતા તે નાસી ગયા. પાંચ માણસો હતા, ત્યાંથી નાસી ગયા.
પોલીસને જાણ કરી?
અને પછી રાતના પોલીસને સરપંચને જાણ કરી હતી. પોલીસ આવી એ પહેલાં તો આ લોકો નાસી ગયા હતા.
કેટલા વાગ્યે બનાવ બન્યો હતો?
બનાવ બન્યો ત્રણ વાગે.
બરાબર.
હા,
ટોટલ કુલ કેટલી જગ્યાએ?
ટોટલી પાંચ જગ્યાએ આ લોકોએ ચોરીનો અંજામ આપ્યો છે.